જય ગણપત બાપા. મારું નામ જીતુભાઈ મોહનભાઈ ગુવારા છે. હું આજે કોળી સમાજના જે ગણપતિ છે એમાં આવ્યો છું અને ખૂબ જ ખૂબ જ અદ્ભુત બનાવ્યું છે. જે અગ્નિમિત્ર મંડળ છે એના દ્વારા જે ગણપત બાપા બનાવ્યા છે શંકર ભગવાનના રૂપમાં, અને અહીંયા જે બરફ બરફ પાથર્યો કે જાણે બધાને કોઈ હિમાલય કે અમરનાથ જઈ ન શકતા હોય એનો અહેસાસ થાય કે આપણે અમરનાથમાં દર્શન કરવા આવ્યા છે. એટલે ખૂબ સરસ દીપકભાઈ અને અગ્નિમિત્ર મંડળે આયોજન કર્યું છે. એટલે આ રીતનું આપણા હિન્દુ છે ધર્મનું જે આ રીતનું છે એ રીતનું વધતું જાય અને દિવસે ને દિવસે કોળી સમાજે જે ધર્મના ગમે એ પ્રસંગ હોય એમાં ખૂબ સાથ સહકાર આપે છે અને ઉત્સવથી મનાવે છે. એટલે ભગવાન સોમનાથ મહાદેવને પ્રાર્થના કરીએ કે એ લોકો આગળ વધતા રહે આ ધર્મની ધજા ફલકાવવામાં અને આપણે સૌ સાથે મળીને આ જે હિન્દુ સમાજના ધાર્મિક તહેવારો ઉજવતા રહીએ. જય સોમનાથ.
મારું નામ દીપક કેશવ ગડિયા છે. અગ્નિ મિત્ર મંડળ દ્વારા આયોજિત કરેલું છે. અમે ઓછામાં 20 વર્ષથી અમે આયોજન કરીએ છીએ ગણેશ બાપા બેસાડવાનું. અમારો આયોજનનો મુખ્ય હેતુ એ છે કે હિન્દુ સમાજને જાગૃત કરવા માટે કે આપણો હિન્દુ સમાજ જે આપણા ધર્મથી બહુ દૂર જઈ રહ્યું છે, એ માટે કરીને અમે અમરનાથ જેવું આયોજન ગોઠવેલું છે કે જે મને અમરનાથ જઈ ન શકતા હોય એને અહીંયા અમરનાથનો અહેસાસ થાય. અને અમારા જે અગ્નિઓમ ગ્રુપ છે, અગ્નિઓમ બાપાનું જે છે, અગ્નિ બાપા છે એ છે ને અમારા વર્ષો, અમારા બાપ દાદા ઓછામાં 70 વર્ષથી અમારું જૂનું મંદિર છે, અહીંયા સ્થાનક છે. અગ્નિઓમ તરીકે અમે ઓળખીએ ને અગ્નિ બાપા તરીકે બાપાને પૂજીએ છીએ. એટલે અમે આયોજન કરેલું છે કે હિન્દુ સમાજને જાગૃત રહે. જય કોળી સમાજ, જય સોમનાથ.